રામ રામ રે.
એ બોલ લાડુડા જમે રામ રામ રે.
લાડુડા જમે રામ રામ રે. એ મહારાજ, આમ જો, આ બહાર એક દાંતણ વાળા આવી છે.
શું લેવા?
એ બાપા, મારશો નહીં હો. હા, આમાં દેડવી મેકવાના હોય. આ લાગે.
એ મહારાજ.
હા.
કોણ આવ્યું છે?
દાંતણ વાળે.
શું લેવા?
એ શું લેવા આવે?
હા મહારાજ.
હા.
એમને તો ટાટું વધ્યું થોડું.
શું?
એ સુલાની રખ્યા.
એ મહારાજ, રખ્યા ઈ નો ખાય.
ઓ. તો હમણાં ઘડીક રહીને આવે.
હે ગોવિંદ
રામ રામ
રે. આ તને એક મારું. મહારાજ, આ બધા ઉમરા લાવી. હે મહારાજ, હે મહારાજ. હારું, હાલો. આ હું પડમાં છું.
હાલો. હેજી માતા ભવાની નો થેલો રસાયો. હેજી માતા ભવાની નો થેલો રસાયો. હેજી મારો મિત્ર વિદુર સત કે મનાયો. હેજી વિદુર સત કે મનાયો. હેજી માતા ભવાની નો ઘેલો રસાયો.
હા.
શું કામ છે?
અરે કામ તો તારું ભલામણા બહુ હોય, પણ તારા તાલમાં તો હું નો હાલું.
હા.
હા, તારા તાલમાં હું નો હાલું.
એમને નો ચાલતું.
હા, શું બસ. સમજો.
હા.
તું ભલામણા હમણે આમ ક્યાં આવ્યો ગયો તો?
એટલે હું એટલે બહુ આખો નાખો વહી ગયો.
ક્યાં?
એ ઠેઠ.
ક્યાં? હે?
મુરે મુરે.
હુરઈ?
મુરે.
એટલે હુરઈ શું ખાવો તો?
હા.
હુરઈ ભલામણા હવે નો જવાય.
હા, દીકરા મારા હુરે.
હવે ને નો જવાય.
પછી નાચે ભાગ્યો.
ભાગ્યો.
ગયો ડોપાટ.
હે?
ડોપાટ.
એ બોટાદ બોલ, બોટાદ.
એટલે હા, મિત્ર મારા.
જો મારતો ને. અને આ શું છે?
હા.
આ
ઈ છે ટોપી.
તૈણી ખૂણા હરખા.
આ છે પાકિસ્તાની.
હે, પછી બોટાદ થી
બોટાદથી પછી છે ને નાયરો નોકરીમાં.
નોકરીમાં બોટાદ રહ્યો?
હા.
પછી?
તું નોકરી કરતો.
શીની?
લે છે ને ઊંચામાં ઊંચી.
ઊંચા મૂસી એટલે સીમા પટ્ટાવાળામાં?
લે આ પટાવાળો તો અહીંયાથી ઊંચી.
માસ્તરમાં? પોલીસ?
પોલીસ વાળો તો કાયમ મારી પાસે આવે હવારમાં.
એનાથી ઊંચી તો શું આમ ઓલા પીએસઆઈ માં એમાં ક્યાંય હતો?
એનાથી ઊંચી.
જજ?
એટલે ઈ બધા આવે મારી પાસે હવારમાં.
તો અહીં પૂરું થઈ રહ્યું.
હે?
અહીં પૂરું થઈ રહ્યું.
લે આમ નહીં ખબર.
તો તું કે ને ભલામણા, હે એ આ ઓલા તું ઓલા પણ એમ નતો ને?
ક્યાં?
ઓલો ટાવર પાસે.
હા.
આ ઈ તારું હાજુ હે ને?
મારી હોટલમાં. હા.
પછી ન્યા તારે પગાર કેટલો?
પગાર 500.
500?
મહિને 500 આપે.
તોય તું રોકાણો?
લે 500માં કેટલી વસ્તુ આવે?
500 શું ભલામણ આવે?
હા સને.
એમાં કાંઈ નો આવે.
એટલે આ 500 ની કેટલી વસ્તુ આવી જાય?
હું થોડો માનું. શું લાયો તું?
હે?
તું શું લાયો?
બૈરા.
પૈસાના બૈરા નો આવે.
500 ની ચાર બાયું આવી.
મારામ?
તારામ બસ.
અલે ભલામણા, તું હું નથી કરતો ને?
એમને ચા કેટલી બાયું છે?
મારે દેખ.
અરે બિચારો હાવ પીડી ભાઈ.
હાવ ગરીબ તું તો હોય.
તો તારે
મારે છે ત્રણ ચાર.
એ રવા દે, રવા દે.
લે છે ને, હું કઈ ખોટું નહીં બોલતો હોય.
ના ના, હાલ તો એક કામ કર, તારે કે ચાર બાયું કે કીધું ને ત્યાં બોલાય લે હાલ, તો એમ છે ને દર્શન કરી લેવી.
હા હા, તૈયાર થઈ ગયું છે તો દર્શન કરવા છે તો એમને કઈ ને ભાઈ તું ઘીરે દર્શન કરી લીજે ને.
તો કરી પણ એમને આમ આમ આપણે એમ કે કાંક પાસ પછી એમ હાથમાં દઈશું.
હે, તાર બૈરું નથી એમ?
હા
આ તો બોલાવવું જો હોય તો.
હા, એમ બોલાય ને.
હા શું ને? એ દિવાળી રે વિજાણીને કેમ લાગી વાર.
હેજી મારી બટેટી ને કેમ લાગી વાર.
આવ આવ આવ, ભલે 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 ભલે.
ઓય ઓય ઓય,
આવ. કા
હમણે આ ગામમાં ત્યાં કૂતરા ભેગા થાય છે.
એટલે અમાર ભાઈ સાહેબ એમ બોલાવે.
અમારે તો લે આ નો કહેવાય,
કાંઈ કેમ શું વાંધો, કેમ બોલાવો?
પણ એમ નહીં, તું આવ આવ કર.
હે
આ હમણાં આ બધી કોઈ શારે બજારોમાંથી કૂતરા એને કેમ બોલાવતા હોય?
કેમ નહીં? તમારું બૈરું તમે કેમ બોલાવો, કેમ બોલાવો?
આ હાલી એમ આ વાવ થોડું કહેવાનું હોય તો
એ તો હાટો શું કહેવાય? હાલો એલી એમ તો હાટો શું કહેવાય?
તું શું કે, તું શું કે?
આમાં આ આ ભલે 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 તરત ભાઈ આવ્યા.
તો બોલાય તો ખરો. તું ભલા મને આમાં રમત કરતો એટલે.
ના ના યા બાલા
હેજી મારી બટેટી ને કેમ લાગી વાર. ઈ મને ખબર. હેજી માતા ભવાની નો ઘેલો રસાયો. થોડુંક સેટિંગ કરીને ગળું ચાલે. હેજી મારી બટેટી ને કેમ લાગી વાર.
હા
હેજી વાલી વીજળી ને કેમ લાગી વાર.
તને કહો
હું
એ પંચર પડી ગયું વાહનને, સકડામાં બેહીને હાલ્યો આવે.
તો આવ્યો ન્યા હોય તો આવે, નકર હું વાટે હતો ભલામણ.
ના ના, સકડાને પંચર પડી ગયું છે.
હા
હા
હા મિત્ર મારા, તું આમ ક્યાંક કામરૂ દેશ બાજુ ગયો તો?
ઓ હા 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 આવે તૈયાર થઈ ગયું.
એમ નહીં, પણ જાદુ આવડતું હોય તો આપણે કાલ જાદુ નહીં હાલે.
કાલ હાલ છે કાલ. અરે હાલો
ગરબી મંડળ પડમાં તો મેં કાલ
આવ આવ.
વગાડો.
ના નો ભેગા થાય.
Hello hello, check check, hello hello
આ મિત્ર વાળા
બોલ્યા.
આવી લે જો હવે
અરે અમે બજારુમાં ફરવાન ગયા,
hello hello.
યમને એ મન લાગી છે વાર, અજ્ઞાન કોન સ્વામી મારા. અરે અમે જળ જમનાન ભરવાન ગયા, મન લાગી છે વાર, અજ્ઞાન કોન સ્વામી મારા. અરે અમે ઘણ ઘર સજવાન ગયા, યમને એ મન લાગી છે વાર, અજ્ઞાન કોન સ્વામી મારા.
હા હા.
અરે સ્વામીના, હા, અમને આ સર્વે બહેનોને શા માટે બોલાયા છે?
તમને તમારો જીવ લેવા.
હા, એ સ્વામીના, જીવ કોઈનો લેવાય નહીં, નો લેવાય. માણસ માટે જીવ દઈ દે.
હે, આ તો તણે જ છે, તું ગણતા નહીં ભૂલી ગયો ને.
ના ના,
લે એક ક્યાં ગયું બાઈ ગયું છે?
પણ ક્યાં તમારે છે?
એટલે હા, મને હવે સાંભળ્યું, પણ પાણી ભરવાની જ ગયું.
હા
હા, પણ એ અત્યારે મને સાંભળ્યું.
હા, ચાર છે.
હા, ચાર ચાર છે.
અરે સ્વામીના, અમને અહીંયા સર્વે બહેનોને શા માટે બોલાયા છે?
હા, એ સ્વામીના, તમને કહું છું, તમારે છે ને
હા,
થોડો ટેકો જોવે છે.
ટેકો.
હા હા,
અમારે સર્વે બહેનોનો તમે ટેકો દઈશું.
અરે પણ ટેકો શીનો ટેકો છો?
આપણે છે ને નાટક કરવાનું છે.
હા, નાટક.
પાવન પોતે રાજા.
પાવા પતિ રાજાનો.
હા હા
એ નામનું નાટક છે, એમાં અમારે સર્વે બહેનોને આવતા પાત્ર લેવાના, અમે જરૂર લઈશું.
હા હા,
જરૂર લીધું. અને આમ જો,
સમજો, તારે છે ને પ્રધાન થવાનું.
હું પ્રધાન થાવ.
આ મામો છે બેગડો
હા, એ પાત્ર અમારું.
ઈ શોખ છે પાત્ર.
અને તારે છે ને પાવન પોતે રાજા.
હા હા,
હા હા
તો શોભે હો બેની તને.
અને આમ તો એક પાત્ર બેની વધ્યું હો.
હે
એક વધ્યું ને? એક વધ્યું છે?
એ મિત્ર મારા,
ઓ
તમે શેનું નાટક કરવાના
પાવન કા
કહું છું? ના ના, આ તો ના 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 ના, મારે નથી રહેવું.
તાર લેવાનું પાત્ર તો ઘટે છે ને.
આમ તો બેની પાત્ર થઈ દઉં. આમ તો અમે સર્વે બેનું રમતું હોય ને, અમારા કપડા મેલા થાય ને, નંદિયા ઘણું પાણી છે, તમારે છે ને ધોઈ આવવાનું, એ પાત્ર તમારું.
હા હા, હવે એવો પાત્ર મળે.
હા, વેલા જાગી.
હા, આપણે સવારમાં વહેલા જાગીને વ્યાજ આવી. આમ તો વહેલો 4 વાગે જાગી તો.
હા.
હે ખોડિયાર છે જોગ માયા રે મામડિયાની, ખોડિયાર છે જોગ,
હલો. એ જોગ માયા રે મમડિયાની ખોડિયાર છે જોગ માયા.
છે જોગ માયા રે મામડિયાની, ખોડિયાર છે જોગ માયા.
આ ખોડિયાર છે જોગ માયા રે મમડિયાની ખોડિયાર છે જોગ માયા.
હે માને પારે વાજિયાર આવે,
માને પારે વાંજિયા રે આવે,
હે માને પારે વાજિયાર આવે,
માને પારે વાંજિયા રે આવે.
હે વાજિયાને પારણા બંધાવો રે મામડિયાની, ખોડિયાર છે જોગ માયા.
એ વાંજિયાને પારણા બંધાવો રે મમડિયાની ખોડિયાર છે જોગ માયા.
હે વાજિયાને પારણા બંધાવો રે મામડિયાની, ખોડિયાર છે જોગ માયા.
એ વાંજિયાને પારણા બંધાવો રે મમડિયાની ખોડિયાર છે જોગ માયા.
હે ખોડિયાર છે જોગ માયા રે મામડિયાની, ખોડિયાર છે જોગ માયા.
આ ખોડિયાર છે જોગ માયા રે મમડિયાની ખોડિયાર છે જોગ માયા.
હે ખોડિયાર છે જોગ માયા રે મામડિયાની, ખોડિયાર છે જોગ માયા.
ખોડિયાર છે જોગ માયા રે મમડિયાની ખોડિયાર છે જોગ માયા.
હે માને પારે પાંગળા રે આવે,
એ માને પારે પાંગરા રે આવે,
માને પારે પાંગળા રે આવે,
એ માને પારે પાંગરા રે આવે.
પાંગળાને પગયા ભાવે રે મારિયાની ખોડિયાર છે જોગ માયા.
પાંગડાને ગય પાવે રે કોરણિયાની ખોડિયાર છે જોગ માયા.
હે ખોડિયાર છે જોગ માયા રે મારિયાની ખોડિયાર છે જોગ માયા.
ખોડિયાર છે જોગ માયા રે મામડિયાની ખોડિયાર છે જોગ માયા.
હે માને પારે નિરધન આવે,
માને પારે નિર્ધન આવે,
હે માને પારે નિરધન આવે.
માને પારે નિર્ધન આવે.
હે નિરધન ને ધન આપે રે મારિયાની ખોડિયાર છે જોગ માયા.
નિર્ધનિયાન ધન આપે રે કોમડિયાની ખોડિયાર છે જોગ માયા.
અરે સ્વામીના,
હા હા,
કાંઈ ખબર છે?
ના,
અમારે સર્વે બહેનોને સાનું છે બંધાણ.
ચા નો પીવાય. સ્વામીનાથ, ચા તો જોઈશે. ચા તો અમને જોઈશે સર્વે. હે?
હા હા,
ચા નો પીવાય.
આમ તો અને હે સ્વામીના, પણ ચા પીવાથી શું થાય?
હે? ચા પીધેથી
તાવ આવે,
થાય,
અને પણ કમળામાંથી
તાવ આવે.
એમાં થાય કમળે,
અને સ્વામીના કમળીમાંથી
પીસ ઉડી જાય. બોલો ભાઈ રામ, બોલો ભાઈ રામ.
આમ તો
આ ના સ્વામીનાથ, હે? અમારે સર્વે બહેનોને ચા તો સવારે ઉઠતા વેત ચાનું બનાવે પેલા છે.
પેલા સાન પછી બીજું બધું કામ.
તો છે ને આપણે વેચી લેવી. આ તો તું છે ને હા, દૂધ લઈ આય.
હા, એમ કરો.
હું દૂધ લઈ આવું છું. તું છે ને ચા ખાન, અને તું છે ને સારામાં સારો ગરબો ખા. હું ગરબો. હા હા, ફટ આવજો હો.
હાલો
આ બીની, આ સાંભળી જાઓ, ચા ખાંડમાં 100 રૂપિયા રોકડા આવે.
હા, બોલો અંબે માત કી જય.
બોલો અંબે માત કી જય.
હાલો.
ઊંચા ઊંચા રે મારી તારા ડુંગરા રે રો.
ઊંચા ઊંચા રે મારી તારા ડુંગરા રે.
ઊંચા ઊંચા રે મારી તારા ડુંગરા રે રો.
એ ગરબે રમવા આવજો રે.